ખોડિયાર માતાજી કી જય. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. માના રે પરતાપે મારે લહેર લીલા લહેર છે. હે સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે. સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. માના રે પરતાપે મારે લહેર લીલા લહેર છે. તું છે માડી મારા કુળનું અજવાળું, આંખો છતાં તારા વિનામાં અંધારું. તન મન ધનમાં સઘળું તમારું, તારા વિના નામ ના હોય મારું, ના હોય મારું. હે નામ તારું જેદી ભૂલું જીવવું મારે ઝેર છે. નામ તારું જેદી ભૂલું જીવવું મારે ઝેર છે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. માના રે પરતાપે મારે લહેર લીલા લહેર છે. ભવો રે ભવનો તારો મારો આ સંગ છે. તારી ભક્તિનો મને લાગ્યો રૂડો રંગ છે. દિલથી ધર્યો દીવો હૈયે ઉમંગ છે. લગની લાગી માડી મારા અંગે અંગ છે, મારા અંગે અંગ છે. હે સાથ તારો હોય પછી સ્વર્ગ મારે ઘેર છે. સાથ તારો હોય પછી સ્વર્ગ મારે ઘેર છે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. માના રે પરતાપે મારે લહેર લીલા લહેર છે. ચૂડીને ચાંદલો માં અમર તું રાખજે, ઘર પરિવારની લાજ મારી રાખજે. હોય કોઈ ભૂલ માડી અમને માફ કરજે, માવતર બની માડી અમને સાચવજે, અમને સાચવજે. હે તારી રે દયાથી આડે પોરે આનંદ છે. તારી રે દયાથી આડે પોરે આનંદ છે, મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. માના રે પરતાપે મારે લેર લીલા લેર છે. માના રે પરતાપે મારે લેર લીલા લેર છે, લેર લીલા લેર છે. સૌને લીલા લેર છે. જય ખોડિયારમાં.